ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન ખાતે આદિજાતિ કારીગરોને આર્થિક રીતે સશક્ત બનાવવાના ઉમદા હેતુ સાથે વિશેષ માર્ગદર્શન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા સ્થિત ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન ખાતે ગુજરાત આદિજાતિ વિકાસ કોર્પોરેશન અને માનવ અધિકાર વિકાસ ફાઉન્ડેશનના સંયુક્ત સહયોગથી એક દિવસીય વિશેષ પરિસંવાદ સંપન્ન થયો છે. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહેલા સાંસદ જશુભાઈ રાઠવાએ આદિજાતિ સમુદાયની વિકાસ માટે સરકારની કટિબદ્ધતા દોહરાવી હતી. સેમિનારનો મુખ્ય ઉદ્દેશ્ય અંતરિયાળ વિસ્તારના કારીગરો અને નાના સાહસિકોને વ્યવસાયિક પ્રગતિ માટે ઉપલબ્ધ સરકારી યોજનાઓથી માહિતગાર કરવાનો અને તેમને આર્થિક પગભર બનાવવાનો રહ્યો હતો. પરિસંવાદ દરમિયાન ઉપસ્થિત તજજ્ઞોએ આદિજાતિ વિકાસ નિગમ દ્વારા અમલમાં મૂકવામાં આવતી વિવિધ લોન અને સબસિડી યોજનાઓ વિશે તકનીકી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. સાંસદ જશુભાઈ રાઠવાના હસ્તે પાત્રતા ધરાવતા લાભાર્થીઓને સ્વરોજગાર હેતુ માટે મંજૂર કરાયેલી લોનના ચેક અર્પણ કરવામાં આવ્યા હતા. આ અવસરે સાંસદશ્રીએ જણાવ્યું હતું કે આદિવાસી સમાજના યુવાનો અને મહિલાઓ પરંપરાગત કળાની સાથે આધુનિક વ્યવસાયિક કુશળતા કેળવીને રાષ્ટ્રના આર્થિક પ્રવાહમાં જોડાય તે આજના સમયની માંગ છે. આયોજનમાં મોટી સંખ્યામાં આદિજાતિ કારીગરો અને ઉદ્યોગ સાહસિકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. માનવ વિકાસ ફાઉન્ડેશનના પ્રતિનિધિઓએ આદિવાસી ક્ષેત્રે ચાલી રહેલા સામાજિક ઉત્થાનના કાર્યક્રમોની રૂપરેખા આપી હતી અને લાભાર્થીઓને અરજી પ્રક્રિયામાં પડતી મુશ્કેલીઓના નિવારણ માટે સહાયની ખાતરી આપી હતી. વહીવટીતંત્રના અધિકારીઓની ઉપસ્થિતિમાં યોજાયેલી આ સેમિનારની છેવાડાના માનવી સુધીની વિકાસની કડીઓ મજબૂત બનશે અને આદિજાતિ વિસ્તારોમાં નવીન સ્વરોજગારીની તકોનું સર્જન થશે તેવો આશાવાદ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
ગુજરાત આદિજાતિ વિકાસ નિગમ દ્વારા આદિવાસી વિસ્તારના દીકરા દીકરીઓને કેવી રીતે આત્મનિર્ભર બને, પોતાના પગ ઉપર ઊભા રહે અને પોતે રોજગારી કેવી રીતે મળે એ માટેની લોન સહાય આપવા માટેની જે યોજના છે એની માહિતી આપવામાં આવી છે. ત્યારે આજના તબક્કે હું આ નિગમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આઠેક જેટલા લાભાર્થીઓને ટ્રેક્ટર ખરીદવા માટેનો વર્ક ઓર્ડર પણ આપવામાં આવ્યો છે અને પિકઅપ વાહન ખરીદવા માટેની પણ વર્ક ઓર્ડર આપવામાં આવ્યો છે. ત્યારે અભિનંદન આપું છું.